આજે મારા બ્લોગ્સમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું એક એવી જગ્યા જ્યાં એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર ખૂબ જ આનંદ અને મોજ માણી શકો તેવી એકદમ પ્રકૃતિના ખોળે આવેલી આ જગ્યા એટલે અમારા વિસ્તારનું એ આધ્યાત્મિક સ્થળ એટલે ચોરેશ્વર. તો બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. હું તમને મારા વિસ્તારની ખૂબ જ સુંદર અને રળિયામણી જગ્યા મારા બ્લોગ્સમાં બતાવવા જઈ રહ્યો છું. 3 વાગ્યાનો સમય થવા લાગ્યો છે. ધીરે ધીરે તડકા પણ પડવા માંડ્યા છે. આ અમરગઢ ગામ છે. અમરગઢ ગામથી ખૂબ નજીકમાં ચોરેશ્વર આવેલું છે. આ રસ્તો ચોરેશ્વર તરફ જઈ રહ્યો છે. આ રસ્તાની એકદમ બાજુમાંથી મધવંતી નદી વહે છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર નજારો છે. એકદમ લીલીછમ વનરાયથી ઘેરાયેલી અમારી મધવંતી ખૂબ સુંદર લાગી રહી છે. હવે અમે ધીરે ધીરે ચોરેશ્વર તરફ આગળ જઈ રહ્યા છીએ. બસ હવે થોડી ક્ષણોમાં અમે ચોરેશ્વર પહોંચી જઈશું. આ તરફનો રસ્તો લીલવા તરફ જાય છે અને આ નીચેનો જે સિમેન્ટનો રોડ છે તે Choreshwar Mahadev Mandir તરફ જઈ રહ્યો છે. આ ચોરેશ્વર મહાદેવ મંદિરનું ખૂબ વિશાળ પાર્કિંગ છે. અહીં શનિવારે અને રવિવારે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અહીં ઘણું બધું નવીનીકરણ થઈ ગયું છે. અહીં નાસ્તાની અને ખાણીપીણીની ઘણી બધી સ્ટોલો તમે જોઈ શકો છો. સામે મધવંતી નદી આવેલી છે અને જે ફોર વ્હીલો આવી રહી છે તે ચોરેશ્વર મંદિર તરફથી આવી રહી છે. તો ચાલો અમે પણ મહાદેવના દર્શન કરી લઈએ. ધીરે ધીરે અમારો પરિવાર ચોરેશ્વર મહાદેવના એ મંદિર તરફ આગળ વધી રહ્યો છે. આજે અમારો પરિવાર ચોરેશ્વર મહાદેવના દર્શન કરીને પાવન થશે. ચોરેશ્વર મહાદેવના એ મંદિરના પરિસરમાં અમે પહોંચી ચૂક્યા છીએ. આજે રવિવાર અને સાથે સાથે તહેવાર હોવાને લીધે ખૂબ મોટી સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ આવ્યા છે. તેની આ ગાડીઓ તમે જોઈ શકો છો. એકદમ કુદરતના ખોળે આવેલી આ સુંદર જગ્યા એટલે ચોરેશ્વર. ખરેખર ખૂબ સુંદર જગ્યા છે આ મહાદેવની.
શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારન હાર, લજિયા મોરી રાખિયો.
ચોરેશ્વર મહાદેવના સાનિધ્યમાં અમારા આખા પરિવાર વતી કોટી કોટી અમે પ્રણામ કરીએ છીએ, વંદન કરીએ છીએ અને ભાવિ ભક્તો માટે પણ અમે આખો પરિવાર અમે પ્રાર્થના કરીએ છીએ કે ચોરેશ્વર મહાદેવ બધાને સુખ અને શાંતિ આપે અને એક સારા રસ્તે ચાલવાની હિંમત આપે તેવી અમારા વતી દિલથી ચોરેશ્વર મહાદેવને એક ખૂબ નાની એવી અરજ છે. ચોરેશ્વરનું આ મંદિર ખૂબ જૂનું છે. અહીંનું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયું હતું અને આ જગ્યા સાથે શ્રી કૃષ્ણ અને રૂકમણીનો પણ એક અતૂટ નાતો છે. એટલે કે શ્રી કૃષ્ણ અને રૂકમણીના આ પવિત્ર જગ્યા ઉપર તેના મંડપ રોપાણા હતા, તેના વિવાહ થયા હતા. તેથી જ આ જગ્યાને ચોરેશ્વર કહેવામાં આવે છે, કારણ કે શ્રી કૃષ્ણ અને રૂકમણીએ આ જગ્યા ઉપર ચોરીના ચાર ફેરા ફર્યા હતા. તેના જ્યાં મંડપ રોપાણા હતા તેના ખાડા આજે પણ અહીં જોઈ શકાય છે. ચોરેશ્વર મંદિરની એકદમ સામે ગાયત્રી માતાનું ખૂબ નાનું મંદિર આવેલું છે. પણ આ મંદિરની એક વિશેષતા એ પણ છે, તે તમને હું મારા બ્લોગ્સમાં આગળ બતાવીશ. આપણે પણ ગાયત્રી માતાના દર્શન કરી લઈએ. આપણે ગાયત્રી માતાના દર્શન કરી રહ્યા છીએ. બધાને સુખ શાંતિ આપે તેવી ગાયત્રી માતાને પ્રાર્થના. અને આ મંદિરની પાછળ તમે જોઈ શકો છો કે આપણી પવિત્ર અને આપણી વિરાસત એવી મધુવંતી નદી અહીંથી વહે છે. ચોરેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી મારો પરિવાર હવે ધીરે ધીરે મધુવંતી નદીની ગોદમાં જઈ રહ્યો છે, મધુવંતી નદીના ખોળામાં જઈ રહ્યો છે.
મધુવંતી નદી મારા માટે કાયમ પવિત્ર અને વંદનીય છે, કારણ કે આ નદીનું અમે પાણી પીધું છે. આ નદીના એ પ્રવાહરૂપી આંચળમાં અમે ખૂબ રમ્યા છીએ, ખૂબ નાહ્યા છીએ. તેનો વાલ અને પ્રેમ અમને કાયમ માટે યાદ રહેશે. ખરેખર આ નદીના અમે ખૂબ ઋણી છીએ કે તેને અમારી ઉપર ખૂબ પ્રેમ વરસાવ્યો છે. ખરેખર આ નદી નથી, અમારા માટે મા છે, અમારી પૂજની છે, અમારી વંદની છે. આ મધુવંતી નદીને હું ખૂબ પ્રણામ કરું છું, ખૂબ પ્રેમ કરું છું. મારા બ્લોગ્સમાં તમે જોઈ રહ્યા છો હેતાળ અને પ્રેમાળ એ મધુવંતી નદી. આ એકદમ શુદ્ધ પાણી છે. આ પાણીમાં નહાવાનો આનંદ ખૂબ અનેરો હોય છે. આ નદીનો પ્રેમ અને હેત તમારે જોવા હોય, એકવાર આ નદીમાં તમારે નહાવા માટે આવવું પડે. ખરેખર આ વાલનો દરિયો છે. આ નદીમાં જ્યારે તમે સ્નાન કરશો ત્યારે તમને અનુભૂતિ થશે, તમને એ જાણવા મળશે કે આ નદી પાછળ આખી દુનિયા હેલી શું કામ થઈ છે, ગાંડી શું કામ થઈ છે. તેનું માત્ર ને માત્ર એક કારણ છે કે આ નદી પોતાનો મધ જેવો એ મીઠો પ્રેમ અહીં જે સ્નાન કરવા આવે છે, જે નહાવા આવે છે, તેના ઉપર તે વાલનો દરિયો વહેડાવે છે. તમને એક પણ અહીં ખરોચ આવવા નથી દેતી, તમને ક્યાંય પણ એ ચોટ નથી આવવા દેતી અને પોતાના એ પાણીરૂપી એ ખોળામાં, એ ખોબામાં તમને ખૂબ હેતથી નવડાવે છે. એટલા માટે આ નદી પાછળ લોકો ગાંડા છે, હેલા છે અને દોડતા દોડતા આ નદીમાં નહાવા માટે આવે છે. એટલે જ આ નદી પવિત્ર છે, એટલે જ આ નદી પાવન છે. મધુવંતી નદીની ખાસ વિશેષતા એ જોવા મળે છે કે જ્યારે તમે મધુવંતી નદીમાં નહાવા માટે જાઓ છો ત્યારે તમારું ગમે એટલું ટેન્શન હોય, તમે ગમે એટલી ચિંતામાં હો, જ્યારે તમે મધુવંતી નદીમાં સ્નાન કરવા જશો ત્યારે તમારું બધું જ ટેન્શન ગાયબ થઈ જશે, તમારી બધી જ ચિંતાઓ દૂર થઈ જશે અને તમે એકદમ નહાવામાં મગ્ન બની જશો. અને બીજું કારણ એ છે કે આ નદીમાં જ્યારે તમે સ્નાન કરવા જશો, નહાવા જશો, ત્યારે તમને સમયનું કોઈ પણ ભાન નહીં રહે.
તમે એવું નક્કી કરીને આવ્યા હશો કે અમારે 5 વાગ્યે આ નદીમાંથી નીકળી જવું છે, પણ તમારે આ નદીમાં નહાતા નહાતા 6 થઈ જશે એ હું તમને ગેરંટી આપું છું. સૌથી અગત્યની અને મહત્ત્વની વિશેષતા મધુવંતી નદીની એ છે કે આ નદી પથરાળ વિસ્તારમાંથી વહે છે. જ્યારે તમે અહીં નહાવા આવો ત્યારે ઘણીવાર પથ્થર ઉપર તમે પગ મૂકો છો ત્યારે તમારો પગ લપસી જતો હોય છે. જ્યારે તમે ધુબકા મારતા હો, ઠેકડા મારતા હો ત્યારે ઘણીવાર તમને લાગતું હોય છે, પણ આ નદીમાં એવો ખૂબ ઓછો બનાવ બને છે કે તમને કોઈ પણ જાતની ચોટ પહોંચે, કોઈ પણ જાતનું તમને લાગે. આ નદી હંમેશા તમારા ઉપર પ્રેમ વરસાવે છે.
આજે અમે ખરેખર ખૂબ આનંદિત છીએ, કારણ કે આજે અમારી એકદમ જાણીતી અને જૂની અમારી નદી, તેમાં આજે નાહવાનો મોકો મળ્યો. ખૂબ આનંદિત છે અને ખાસ કરીને અમારા ઘણા બધા સબસ્ક્રાઈબર, ઘણા બધા વ્યુઅર્સ, ઘણા બધા ફોલોવર્સની એવી માંગ હતી કે તમે એક વિડીયો ચોરેશ્વરની બનાવો. તો ફાઇનલી આજ અમે આ ચોરેશ્વરનો વિડીયો બનાવી ચૂક્યા છીએ. ટૂંક સમયમાં તમારી સમક્ષ આવી જશે. આવી જ રીતે અમને સરાહતા રહેજો, અમને ગાઈડ કરતા રહેજો. અમે ખૂબ મહેનત કરીશું અને તમે જેવી આશા રાખશો તેની ઉપર અમે ખરા ઉતરવાની પૂરેપૂરી કોશિશ કરીશું. અમને પણ અમારી ગીર પ્રત્યે, અમારી આ ધરતી પ્રત્યે, અમારી આ નદી પ્રત્યે ખૂબ આદર સન્માન છે. તેનું માન અમે વધારવાની હંમેશા કોશિશ કરીશું, કારણ કે તેનાથી જ અમારી ઓળખ છે. બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. આ મારી ઢીંગલી છે, કંઈક કહેવા માંગે છે. બોલો બટા, શું કહેવા માંગો છો? ખૂબ ખૂબ ધન્યવાદ. બ્લોગ્સમાં અમારી સાથે બન્યા રહેજો.
ખરેખર આજે ખૂબ મજા આવી, બધાએ ખૂબ આનંદ કર્યો. બધા થાકી ગયા છે, બધા નાસ્તો કરી રહ્યા છે. હાલો તમે પણ નાસ્તો કરવા. આ જગ્યા ખરેખર ખૂબ સુંદર છે. તમારા પરિવાર સાથે આ જગ્યાએ તમે આવી શકો છો. એકદમ પ્રકૃતિના ખોળે આવેલી આ એકદમ સુંદર અને રમણીય જગ્યા છે.
આ વિડીયો બનાવવાનો ખાસ હેતુ એ છે કે અમારા સબસ્ક્રાઈબર, અમારા વ્યુઅર્સની એવી માંગ હતી કે તમે એક ચોરેશ્વરનો વિડીયો બનાવો. આજે તેની માંગ અમે પૂરી કરી છે. તમારા વિસ્તારમાં પણ આવી કોઈ સુંદર અને રમણીય જગ્યા હોય તો અમને અવશ્ય બતાવજો. તેની ઉપર અમે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. અમારી આ વિડીયો તમને કેવી લાગી તે લાઈક કરી, કમેન્ટ કરી અવશ્ય જણાવજો અને ફેસબુક પેજ ઉપર અમારી વિડીયો તમે નિહાળતા હો તો ફોલો અવશ્ય કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.